હેલો ફ્રેન્ડ્સ, રિંકુઝ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું ચટપટી corn chaat. એના માટે મેં અહીંયા બે મકાઈ લીધી છે. આને મેં બોઇલ કરી લીધી છે. મેં એને પાંચ મિનિટ માઇક્રોવેવમાં બોઇલ કરી લીધી છે. હવે હું મકાઈના દાણા નીકાળ કાઢી લઈશ. આવી રીતે ચાકુની મદદથી બધા જ દાણા કાઢી લો. તો મારા બધા દાણા કાઢીને તૈયાર છે. હવે હું એમાં ઉમેરી અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન ચાટ મસાલો, એક ટીસ્પૂન શેઝવાન ચટણી અને એક ટેબલ સ્પૂન લીંબુનો રસ. હવે બધાને સારી રીતે મિક્સ કરી લો, જેથી બધા મસાલા ડુંગળી, ટામેટા અને મકાઈ જોડે મિક્સ થઈ જાય. તો મારી corn chaat તૈયાર છે. હવે સર્વ કરવી સર્વ કરતી વખતે એમાં ધાણા અને સેવ નાખી શકો છો. હવે હું એને બોલમાં લઈ લઈશ. તો મારી ચટપટી corn chaat તૈયાર છે. I hope તમને રેસીપી પસંદ આવી હશે. હું મળીશ તમને આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.